GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા શહેરમાં ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકો માટે ચલાવવામાં આવતી સંસ્થા ડોક્ટર સુજાત વલી સાહેબના માર્ગદર્શન હેઠળ સદભાવના મિશન ક્લાસ મારવાડી વાસ બહારપુરા ગોધરામાં એકમાત્ર મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ છેલ્લા ચૌદ વર્ષથી બાળકોને શિક્ષણ મુસ્લિમ સમાજનો મશહૂર શિક્ષક ઇમરાન સાહેબ આપી રહ્યા છે. ગોધરા શહેર હર હંમેશ સૌ તમામ જ્ઞાતિના લોકો માટે તમામ લોકો મદદરૂપ રહે છે. એકતાનું આ એક ગોધરા શહેર છે. આવો જ કંઈક જોવા જોઈએ તો બહારપુરા મારવાડીવાસ ગોધરામાં છેલ્લા ચૌદ વર્ષથી ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ સાંજના સમયે ધોરણ એકથી દસના બાળકોને આપવામાં આવે છે. એકસો સાઠ ઉપરાંત બાળકો હાલ શિક્ષણ કોચિંગ ક્લાસમાં અભ્યાસ મફત લઈ રહ્યા છે. ત્યારે હિન્દુ ધર્મના પવિત્ર એવા પાવન પર્વ નિમિત્તે સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા ગોધરાની અભ્યાસ કરતી સાઠ વિદ્યાર્થીનીઓને ગૌરી વ્રત વ્રત કરતી કુંવારિકાઓને શ્રદ્ધા, પવિત્રતા અને ગૌરી વ્રતના પાંચમા દિવસે એકતાના પ્રતીક તરીકે જાણીતા મુસ્લિમ સમાજનો મશહૂર શિક્ષક શ્રી ઇમરાન સાહેબ દ્વારા ગુરુ પૂર્ણિમાને દિવસે ગુરુના આશીર્વાદ લઈ આ કુંવારિકાઓને તેમના પવિત્ર અને પાવન હાથથી ઉપવાસ છોડાવી ભોલેનાથ મંદિરમાં એકતાની સુવાસ ફેલાવી દીકરીઓમાં આનંદ અને ખુશી વ્યક્ત કરી હતી. સાથે જ ગૌરી વ્રત રાખનારી દીકરીઓ ખૂબ જ સુંદર તૈયાર થઈને અને જુવારાનું કુમકુમ તિલક પૂજન કરી પોતાના ભાવથી ગૌરી વ્રત રાખતી હોય છે. પાંચમા દિવસે શિક્ષક શ્રી ઇમરાન સાહેબ અને ભોલેનાથના મંદિરની પૂજા અર્ચના કરાવનાર મારવાડી અર્જુનભાઈએ એકતા સાથે દરેક બાળકોને ઉપવાસની ફરાળી ચેવડો, બટાકાની વેફર, કેલાની વેફર અને અમૂલ દૂધની બોટલ વગેરે જેવી વસ્તુ આપી બાલિકાઓને પૂરી શ્રદ્ધા સાથે ઉપવાસ મુસ્લિમ સમાજના શિક્ષક શ્રી ઇમરાન સાહેબે છોડાવી એકતાની સુવાસ સમગ્ર ગોધરા શહેરમાં ફેલાવી. સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા ગોધરામાં મફત શિક્ષણ અભ્યાસ કરતી ગોસાઈ પ્રથા, ભાવિકા અને મયક દીકરીઓએ જણાવ્યું હતું કે મારા માતા પિતા નથી, અમારા માતા પિતા બનીને આવેલા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ માતા પિતાની જેમ દીકરીઓ માની અને હૂંફ આપી રહ્યા છે. ત્યારે દેશ માટે ગૌરવની સાથે સમગ્ર દેશ, દરેક સમાજ, આપણે સૌ પહેલા માનવનો અવતાર છે, એટલે કે એક માનવી બીજા માનવીની મદદ કરવી જોઈએ. અહીં ચૌદ વર્ષથી મારવાડી વાસ ભોલેનાથના મંદિરમાં મુસ્લિમ સમાજનો નામાંકિત મશહૂર શિક્ષક શ્રી ઇમરાન સાહેબ અમારી વચ્ચે કે કેટલાય સમયથી અમારી વચ્ચે ફરિશ્તા બની સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક તહેવારો યોજીને અમને એકમેક એકતા અને અખંડિતતા, ભાઈચારાનો સંદેશ સમગ્ર દેશમાં ફેલાવે છે. તો આટલા વર્ષોથી અમને મફત શિક્ષણ અભ્યાસ કરાવે છે અને અમે સૌ તેમના આભારી છે તેમ જણાવ્યું હતું. ડોક્ટર સુજાત વલી સાહેબ સ્થાનિક લોકો અને મહિલાઓ, વાલીશ્રીઓએ સહિત દરેક વ્યક્તિએ, દરેક સમાજે આવું સત્કાર્ય કરવાની ભાવના સાથે ખૂબ જ બિરદાવ્યા હતા અને સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
સદભાવના મિશન ક્લાસ બારપુરા ગોધરામાં હું છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરી રહી છું. આજે ગૌરીવ્રત અને જયા પાર્વતી વ્રતની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. આજે અમારો છેલ્લો દિવસ છે. તેને છોડાવવા માટે અમારા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ અમારા માટે દૂધના પેકેટ, દૂધ અને ચિપ્સના પેકેટનું આયોજન રાખવામાં આવે છે. તેનો અમે આનંદ મેળવીએ. શિક્ષક શ્રી ઇમરાન સાહેબનો આભાર માનીએ છીએ.
તમારું નામ?
હોય કિંજલ.
સદભાવના મિશન ક્લાસ બારપુરા ગોધરામાં છેલ્લા ચૌદ વર્ષથી ગરીબ અને અનાથ બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ સાંજે છ વાગ્યે આપવામાં આવે છે. એકસો સાઠથી વધુ બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. કેટલીક બાળકોએ આજે ગૌરીવ્રતની ગૌરીવ્રતનો તહેવારની પર્વ નિમિત્તે ગૌરીવ્રતની ઉજવણી ભાગરૂપે આજે સદભાવના મિશન ક્લાસમાં દરેક કુમારિકાઓને આજે ઉપવાસ છોડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આયોજન દરમિયાન અહીંયા દૂધની બોટલ્સ, વેફર્સ અને કેળાની વેફર્સ, બટાકાની વેફર્સ પણ આપી તેમને ઉપવાસ છોડવા છોડવામાં આવ્યો છે. અને સદભાવના મિશન ક્લાસ બારપુરા ગોધરામાં દરેક તહેવારની પણ ઉજવણી અહીંયા કરવામાં આવે છે. કેટલાકના માતા પિતા ન હોવાને કારણે અહીંયા શિક્ષકશ્રી તેમને માતા પિતાનો હૂંફ આપી એમને આ ઉજવણીના ભાગરૂપે અહીંયા આનંદ અને ઉલ્લાસથી તેમને ઉજવણી કરી રહ્યા છે, જેથી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ બાળકો ખૂબ જ ગરીબ છે અને અનાથ બાળકો છે, જેથી કરીને બાળકોમાં ઉત્સાહ અને ઉમંગથી એમને અહીંયા અભ્યાસ કરે અને આગળ વધે તેવી ભાવના સાથે સદભાવના મિશન ક્લાસના તમામ અધિકારીઓ તેમને અભિનંદન પાઠવે છે અને આગળ આગળ જતાં તેનો ઉચ્ચ કક્ષાએ ઉચ્ચ અભ્યાસ કરી અને ઉચ્ચ હોદ્દા પર.